સુરતના વેસુ વિસ્તારના કાપડ દલાલનું અપહરણ. વેસુ વિસ્તારમાં રહેતા કાપડ દલાલ રોહિત જૈનનું મુંબઈમાં થયું અપહરણ. ઓગણીસ જૂનના રોજ મુંબઈથી થયું હતું કાપડ દલાલનું અપહરણ. કાપડ દલાલનું અપહરણ કરી આરોપીઓ તેને લઈ ગયા અલીગઢ. આરોપીઓના અન્ય સાગરીતોએ સુરતમાં કાપડ દલાલના ઘરેથી માંગી ખંડણી. એક કરોડની ખંડણી સહિત સોના દાગીનાની કાપડ દલાલની પત્ની પાસેથી કરી માંગ. કાપડ દલાલની પત્નીને આ બાબતે વેસુ પોલીસ મથકમાં કરી અપહરણની ફરિયાદ. ફરિયાદ નોંધાતા પોલીસે તાત્કાલિક સુરતમાંથી છ આરોપીઓની કરી ધરપકડ. ફરિયાદ નોંધાતા આરોપીઓએ કાપડ દલાલને ઉલ્લાસનગર ખાતે છોડીને થયા ફરાર. કાપડ દલાલનું અપહરણ કરી તેને માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ. પોલીસે એક ટીમ મુંબઈ મોકલી અન્ય આરોપીઓને પકડવા તજવીજ હાથ ધરી. સમગ્ર ઘટનાના સીસીટીવીમાં કેદ થતા ફૂટેજ આવ્યા સામે. કાપડ દલાલને ઈજાઓ પહોંચતા તેને સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.